મહાનગરપાલિકા ખાતે મેયર ભરતભાઈ બારડની અધ્યક્ષતાએ રથયાત્રા અનુસંધાને એકતા સમિતિની બેઠક યોજાઈ. આગામી તારીખ 7 જુલાઈના રોજ યોજાનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રા અનુસંધાને મહાનગરપાલિકા ખાતે મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષસ્થાને એકતા સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં collector RK Mehta, commissioner NV Upadhyay, police વડા ડોક્ટર હર્ષદભાઈ પટેલ, જીઆરડી માનદ અધિકારી રમેશભાઈ રાઠોડ સહિતના અધિકારીઓ અને સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે અંગેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેમાં ખાસ રથયાત્રાના સેન્સિટિવ વિસ્તારમાં આગેવાનોને ઉપસ્થિત રહેવા ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો.
છે તો તેમાં જે કોમી એકલાસભર્યું વાતાવરણ જળવાઈ રહે એના માટે આ કમિટીના જે પણ સભ્યશ્રીઓ હોય એમને સલાહ સૂચન અને માર્ગદર્શન મેળવવાનું રહે છે. અને આ જે પણ બિન સરકારી સભ્યો છે એ મોટાભાગે સમાજના અલગ અલગ અગ્રગણ્ય વ્યક્તિઓ છે અને સમાજમાં પ્રભુત્વ ધરાવતા વ્યક્તિઓ છે. એટલે એમણે જે બે કોમો વચ્ચેનો આ તહેવાર છે, હિન્દુ અને મુસ્લિમનો, તો તેમાં શાંતિથી જળવાય એ એમણે પૂરેપૂરો પ્રયત્ન કરવાના છે. અને આપના તરફથી કોઈ પણ સલાહ, સૂચન અને માર્ગદર્શન હોય તો જણાવો.
સામાન્ય રીતે ભાવનગરમાં તો એકદમ શાંતિપૂર્ણ વિસ્તાર છે અને એમાં આપ સર્વે અધિકારીઓનો બહુ સાથ સહકાર હોય છે, એટલે કોઈ પ્રોબ્લેમ થવાની શક્યતા પણ નહીવત છે. એટલે એના માટે કોઈ વિશેષ કાર્યક્રમ મારી દ્રષ્ટિએ જરૂર નથી. છતાં આપ લોકોને કોઈ એવું સૂચન કરવા જેવું હોય તો એનું આપણે અમલ કરીએ સરસ રીતે. કોઈ વાંધો નથી.
એમાં થોડુંક બાકી લગભગ સેન્સિટિવ વિસ્તાર ક્યારે પછી તે ફોર્સ અત્યારે જરૂર પહેલે 1થી 5 રથયાત્રામાં તમે પોલીસ, લોકલ પોલીસ સિવાય આપણે બહારથી ક્યાં બોલાવતા? કારણ કે હું તો ભીખુભાઈની 84માં રામજાનકી રથયાત્રા નીકળીને ત્યારે જવાબદારી હતો યાત્રા. સેન્સિટિવ વિસ્તારમાં કોઈ પ્રશ્ન નથી. સાંજના ટાઈમે નીકળતું હોય તો અત્યાર સુધીમાં કોઈ બનાવ આમ તો બન્યો નથી. હવે તો લઘુમતી સમાજના લોકો જે ત્યાં સ્વાગત કરવાના અત્યારે આવે છે, પરંતુ રથયાત્રામાં શું છે, મોટો માર્ગ હોય ને બધા પ્રકારના લોકો આવવાના, સમજી લો. ક્યાંક બનાવ ગયો તો આજથી લોકો સંયમ રાખે છે બહુ, કે જે અમુક લોકો એમાં તત્વો જોડાઈ ગયા હોય તો એનો સૂત્રોચ્ચારના આ અત્યારે એવું થોડુંક બિનજરૂરી, એટલે વિવાદાસ્પદ સૂત્રો થતું હોય ને અમુક વિસ્તાર પૂરતું, માનો કે સેન્સિટિવ વિસ્તારમાં નીકળે એટલે અમુક આપણે માનો કે સુરતવાસના, કુંભારવાડાના, પરાના કાર્યકર્તાઓ ઉત્સાહમાં આવી જાય, એ પૂરતું ખાલી આપણે જોવાનું રહે, બાકી લગભગ કોઈ હોતું નથી.
પર્ટિક્યુલરલી અમુક વિસ્તારમાં
અત્યારે સેવાકીય પ્રવૃત્તિ.
Deputy mayor Monaben Parekh.
અને હર્ષદ પટેલ, ભાવનગર જિલ્લા SP.
MB Upadhyay, Commissioner, Bhavnagar Corporation.
Bharatbhai Barad, ભાવનગરના પ્રથમ નાગરિક તરીકેની મારી જવાબદારી.
R K Mehta, collector.
RV Damor, DYSP headquarter, Bhavnagar.
R R Singhal, DYSP, Bhavnagar.
કાર્યવાહી કરાવવા કમિશનરશ્રીને સૂચના આપેલ છે અને તે મુજબ કમિશનરશ્રી દ્વારા કાર્યવાહી સંબંધિત વિભાગ મારફત કરવામાં આવેલ છે. ભાવના લોકોમાં બળવત્તર બને તે માટે પ્રેસ મીડિયામાં પણ અપીલ કરું છું, અપીલ કરીશું. હવે શહેર એકતા સમિતિની તે અંગેના પ્રયત્નો કરવાનો હેતુ છે. ભાવનગર શહેરમાં આગામી તારીખ 7/7/2024ના રોજ આજની બેઠક બોલાવવામાં આવી છે. આ શહેરમાં એકતા કમિટીના સભ્યશ્રીઓ, શહેરના અગ્રણીઓ, વિવિધ ક્ષેત્ર અને જ્ઞાતિઓમાંથી નિમણૂક પામેલા હોય જનોને ધર્મમય વાતાવરણ અને કોમી એકલાસથી આનંદપૂર્વક તહેવારો ઉજવે તેવી સૌને અપીલ કરવી. જિલ્લા મેજિસ્ટ્રેટના તારીખ 2/6/2023ના પત્રની વિગતે ભાવનગર શહેરમાં એકતા સમિતિની.